આપણી દિવાળીની શોપિંગ થઈ ગઈ. હાલો,
હા, સારું, હાલો.
આ ફોડવાને
ફટાકડું હોય.
ઘા કરો, આમ અહીંયા ફેંકો.
ના, તમે હગડો.
ના ના, એક આ દિવાળીનો પહેલો ફટાકડો પકડો.
અરે.
પકડો. So hello, good morning and welcome back to my YouTube channel. તો દિવાળી આવી રહી છે એટલા માટે આપણે ઘરની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. તો જૂના થોડાક વાસણ નીકળ્યા છે, એ વાસણ આપણે દુકાનમાં જમા કરાવવાના છે. આપણા ફ્રેન્ડની દુકાન છે, તો એ જમા કરશું ને તો કાંઈક ને કાંઈક વસ્તુ આપણે ત્યાંથી ખરીદી શકશું નવી. તો આટલા વાસણ છે, જો એક બાચકો ભરાય એટલા છે, તો આટલા વાસણ આપણે ત્યાં દેવાના છે. તો જોઈએ આપણે કે આટલા વાસણથી આપણે સામે શું વસ્તુ મળે છે. પહેલાં તો અમને એમ હતું કે ઘણા બધા વાસણ હશે તો આપણે રિક્ષા કરવી પડશે, તો હું ને કાકી જશું. પણ હવે એક જ બાચકો છે, તો યોગેશ અમે નખત્રાણા જાય છે, તો હું એની સાથે ચાલ્યો જઈશ ને આ વાસણ જે છે એ આપણે ત્યાં દઈ આવશું. તો જો યોગેશ આવી ગયો છે અને હવે આપણે આ સામાન લઈને આપણું નીકળી નખત્રાણા. આમાં ગેલેટે હે, સ્ટીલે હે, એ તમે જોઈ લેજો ને.
એટલે જ એટલે જ ખોલું રહો, નકર ડાયરેક્ટ જડાવી નહીં.
હવે તો જો આપણે વાસણ દે.
તમે તમે બિરયાની છે ને?
હે, હું વિરાણીથી આવ્યો. હવે વિરાણી હું ને પરેશ ભેગા ક્લાસમેટ હતા, આઠમું ધોરણને ભેગું કર્યું અમે.
બરોબર.
હવે તો જો આપણે વાસણ તો અહીંયા દઈ દીધા છે, પણ પરેશભાઈ નથી, પરેશભાઈના પપ્પા છે, તો એમના સાથે આપણે ડીલ કરી.
હમ હમ હમ.
પરેશભાઈ તો કામથી બહાર ગયા છે ભાઈ, તો ક્યારે આવશે એ તો ખબર નહીં, પણ હવે આપણે ઘરે જઈ. તો પરેશભાઈની દુકાને આપણે વાસણ જમા કરાયા અને કેશ લઈ આવ્યા ત્યાંથી, કેમ કે ત્યાંથી કોઈ વસ્તુ નથી લેવાની અને વસ્તુ જે લેવાની હતી ને એ હવે ભાઈ આપણા યોગેશભાઈની દુકાનેથી લેવાની છે. એટલે શું હે ખબર કે આપણા બે ભાઈબંધને ને માઠું ના લાગે એટલા માટે આપણે બે જગ્યાથી વ્યવહાર કરીએ. અને યોગેશભાઈની દુકાનથી આપણે લેવાના છીએ ભાઈ આ મિક્સચર ગ્રાઇન્ડર, એ બી ભાઈ પ્રીમિયમ કંપનીનો, અને ભાઈ એક્સટેન્ડેડ વોરંટી આપે છે. આમ તો કંપની એક બે વર્ષની આપે, અમારા ભાઈ માથે વોરંટી આપે. તો જો બધા લોકો દિવાળી માટે સોના ચાંદીને ખરીદે, આપે ખરીદી કરી છે મિક્સર ગ્રાઇન્ડર, તો આપણી દિવાળી તો બની ગઈ. આપણી દિવાળીની શોપિંગ થઈ ગઈ. હાલો,
હા, સારું, હાલો.
તો અનબોક્સિંગ ચાલુ હોય અને જોઈએ કે અંદર આપને કેટલી વસ્તુઓ મળે છે. જાર એની હમ કેટલા જાર અંદર?
સારું, નાનકડો સારું. બે છે મોટો નાનકડો.
પિંક કલરનું મિક્સર
ત્રણ.
એમાં કેટલા? એક એમાં બે ને હમ હમ ત્રણ જાર ને એક મિક્સર.
ત્રણ. આમાં બે. જ્યુસર.
એ હવે તમને ખબર, અમને ખબર ના પડે જ્યુસર કે શું.
સાર મોટો.
તો આવો કંઈક લુક છે જો મિક્સરનું, પિંક કલરનું આવ્યું છે. હવે તમને એમ થતું હશે કે આ મિક્સરની કંપની તો ભાઈ શું નામ છે, ત્રિશુલ કંપનીનું છે, બજાજ છે, પીજન છે, એવી સારી સારી કંપનીઓના નામ તમે સાંભળ્યા હશે. પણ આપણે યોગેશભાઈ કનેથી લેવાનો ફાયદો શું ખબર છે કે અગર આ કંઈક ખરાબ કે થશે ને તો એ મને રિપેર કરી દેશે. હવે બજાજ કે પીજન કે લેવા જઈને તો બીજી દુકાને જવું પડે, પછી એને ત્યાં માથાકૂટ કરવી પડે. તો આ તો ભાઈ આપણો ભાઈ બંધ થાય, તો જ્યારે બી સર્વિસ જોઈએ ને ત્યારે આપને આની સર્વિસ મળી જશે. અને પ્લસ એને જ રેકમેન્ડ કર્યું કે ભાઈ આ સારી કંપનીનું છે અને તને લાંબુ હાલશે, એટલા માટે આપણે આ કંપનીનો લીધો છે. તો રાઘવીની એક્ઝામ પૂરી થઈ ગઈ છે ને જેમ અમે વાત કરી હતી કે જો એક્ઝામ પૂરી થઈ જશે તો લાસ્ટ પેપરમાં હું એને ફટાકડા લઈ દઈશ, મતલબ કે જે પોપઅપ હતા ને એ લઈ દઈશ. તો ફાઇનલ આજે એના માટે હું પોપઅપ લઈ આવ્યો છું અને એ આ છે. આમ તો એને બે કીધા હતા, પણ આપણે એક લઈ આવ્યા કેમ કે એક વાત અમારી બીજી પણ થઈ હતી, એ હતી કે એને પેસ્ટ્રી ખાવાની હતી. તો પેસ્ટ્રી મળી એક ને એક આ પોપઅપ મળી. હવે ફોડો તમે, ઠીક છે? એક મને દે અહીંયા. તો આપણો આ દિવાળીનો પહેલો ફટાકડો ભાઈ, નાનો છે પણ ફોડી નાખી. ચલો, યસ. અને એક ફટાકડો અમારા માં ફોડશે. આ ફોડો, આને
ફટાકડું હોય.
ઘા કરો, આમ અહીંયા ફેંકો.
ના, તમે હગડો.
ના ના, એક આ દિવાળીનો પહેલો ફટાકડો પકડો, પકડો, હવે ફેંકો, આમ ઘા કરો.
અરે.
માં આમ જોવો, માં આમ.
એ હવે વાગશે, તમે ફેંકો.
આટલો વાઘ છે કે
અરે ના ફૂટ્યો માં.
મુસ્કાતા.
હા, એમ મજા ના આવે. હજી દે માને, હજુ
માં આમ આમ જોવો. હાલો, આ પકડી રાખો તમે, આમ પકડી રાખો તમે.
એટલા એટલા ફટાકડા હોય તો
હોય.
જોવો, આમ ફેંકજો, ઊભા રહો, હમણાં ના ફેંકજો.
હવે નાનકડા થઈ ગયા.
આમ ઘા કરજો, ઘા કરો.
હા, તો આપણી મકુ ચાલી ગઈ છે તો ઘરમાં એકદમ શાંતિ છે ભાઈ, નહીં તો હમણાં કેટલી ચહેલ પહેલ હોય. આ તો રાઘવીનું કામ છે. અને ભાઈ આ સાઈડે ને મનીષાનું કેટલું બધું સામાન હતું, જો બધું સાફ થઈ ગયું ભાઈ. આ આખો એરિયા છે ને મનીષા કવર કરી રાખ્યો હતો, હવે કાંઈ જ સામાન નથી અહીંયા. મતલબ આ જે પડ્યું છે એ તો રાઘવીનું બેગ છે ને એટલું થોડું ઘણું સામાન છે, બાકી તો ખાલી થઈ ગયું. નહીં તો હમણાં તો માં હિંચોડતા હોય કે માં રમાડતા હોય એવું હોય. એમાં એ ઢીંગલી હાલી ગઈ તો ખાલી ખાલી લાગી રહ્યું નહીં ઘર, હે?
ના રે ના.
નહીં તો હમણાં રમાડતા હોય ને એવું બધું હોય.
ચકડી ચકડી ચાલુ જ હોય ને આખો દી ઘરનું પડે.
કોનું પડ્યું હે?
ફોન આવ્યો કે ગયો કર્યો?
હવે ફોન કર્યો હતો ને, હમ પહોંચી ગયો.
પહોંચી ગયા.
શું લઈ આવી?
પાટી હું
હવે શું જરૂર, તારું સત્ર તો અમે પૂરું થઈ ગયું હે ભાઈ. હે,
હું તો આખું તૂટી ગયું તો હમણાં હજી થોડા દિવસો જવું
પણ હમણાં દિવાળી વેકેશન પડશે તને માનવ.
એ એ
તો સારું હોય ને, પછી ધક્કો નહીં પડે.
ઓ હોશિયાર, ત્યાં સુધી તું રાખજે ઠીક હો ને, સત્ર ચાલતા ત્યાં સુધી તોડી ના નાખતી.
હજી એવું હાલે રે હાલ તું
તોડીશ નહીં.
તો આજથી ઓફિશિયલી આપણા ઘરની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે અને સૌથી પહેલાં આપણે ભાઈ ટાર્ગેટ કર્યો છે આપણું રસોડું. તો રસોડાનો જેટલું બી સામાન હતો ને એ બહાર કાઢ્યું, એને પછી સાફ કરીને ફરી પાછું આપણે રાખ્યું છે. એ આપણે નેક્સ્ટ વ્લોગમાં કવર કરશું સાફ સફાઈનું કામ. પણ આજે જે છે સૌથી પહેલાં આપણે રસોડાનું સામાન હતું એટલું બધું અહીંયા બહાર કાઢ્યું છે, તેમાં અમુક સામાન અહીંયા હજુ પડ્યું છે અને બાકી બધું તો જો અહીંયા રાખેલું છે. હવે આ બધું ગોઠવવાનું છે ધીરે ધીરે. રસોડું નાનું છે એટલા માટે સામાન બી ઓછું છે. પાછલા ઘરમાં હતા ત્યાં તો ઘણું બધું સામાન રહેતું, અહીંયા તો બી ઓછું સામાન છે એટલે રસોડું જલ્દીથી થઈ ગયું. બે ત્રણ કલાકમાં તો રસોડું સાફ બી થઈ ગયું. ઓકે સો ગાઈસ, બાકીની જે સાફ સફાઈ છે ને આપણે નેક્સ્ટ વ્લોગમાં જોશું. અગર હું સાફ સફાઈ કરાવીશ તો. અને જે બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે ને તમને પાણીનો ને એ ભાઈ ચોકડીમાં વાસણ ધોવાઈ રહ્યા છે તો એનો અવાજ છે. હવે નેક્સ્ટ વ્લોગમાં કવર કરશું બાકીની સાફ સફાઈ. આ વ્લોગ અહીંયા સુધી જ રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે. જો અહીંયા સુધી વિડીયો જોઈને પસંદ આવ્યો તો લાઈક કરજો, નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care.
હમ
આમ ને
હું બસ આટલી ગણી.
આટલી શું આટલી આટલી પૂરી થઈ ક્યાં થશે? જોતા આ તમારા દાંતમાં રહી જશે હે ને?
ના, ઈ ક્રીમ કાં લોરો?
એ ક્રીમ માથે તો શું કરું? કરતી નથી આમાં, જોતા
ઠીક છે, તો દે, હું ખાઈ જાઉં.
કરતી નથી ચમચીથી. આ ચમચી કરશે એમાં. હમ હમ આ ખાઈ જતો.
આ ચમચી કાઢ નાખ.
એ મારી ભલ પડી હોય બીજે તો ઊભી રે બધા, ઊભી રે હું.
ના, આ ચમચી કાઢ નાખ. આઠ.
હા હા પૂરી, હા જાઓ તો.
બોલ તો ખરો.
જો આટલી જ દીધી એને આખી પેસ્ટીમાંથી. હે
એ તો ફિફ્ટી ફિફ્ટીની વાત હતી, તો તારો વાંક કહેવાય એમાં.
ચલો.
ભૈયાનો.
ભલે એ જાડી થાય.
જો અવળી બધી લઈને બેઠી.